જેતપુરમાં દારૂની રેલમછેલ. જેતપુરનાઉદ્યોગનગર વિસ્તારમાં દારૂની રેલમછેલ. પોલીસની મીઠી નજર હેઠળ ચાલતી દારૂની રેલમછેલ. અનુસૂચિત જાતિના મહિલા મામલતદાર કચેરી સામે છેલ્લા 5 દિવસથી ઉપવાસ પર બેઠા છે. ઉદ્યોગનગરના પોલીસ કોન્સ્ટેબલ રિઝવાન દ્વારા ચાલતી હપ્તાખોરીની મહિલાના આક્ષેપો. મહિલા પોતાના ન્યાય માટે ઉપવાસ આંદોલન પર ઉતરી. દારૂની રેલમછેલ થતી હોય જેથી કંટાળીને જનતાના સમર્થનમાં મહિલાએ ઉપવાસ આંદોલન છેડ્યું. મહિલાના આક્ષેપો પ્રમાણે ઉદ્યોગનગર પોલીસના હપ્તાખોરીના કારણે તેમજ રિઝવાન સમગ્ર પોલીસ સ્ટેશન સાંભળતો હોય તેવો આક્ષેપ કર્યા.
એનું આઈડી ખોલ હવે. હજી ખોલ. ફોટા ખોલીને.
હિના, જેતપુરમાં ટિકિટ ભાજપની ઉપર પ્રમુખમાં મને જ બેહાડવાનું ફાઇનલ છે હો. હા, ઉપરથી સીએમ લગન નહીં પણ પીએમ લગન ને ખબર હે. ડીવાયએસપી મેસુરવાલા સાહેબ હતા ને, સીધા મોદી પાસે હે. અને મારી ઘેરે જ જમતા. મારી આ જઈલાની હું તેવડ છે, મને ટિકિટ દે. ઓલો મને ડાયરેક્ટ સીએમ પાસે પહોંચાડી દે એમ છે. મોદીની તપાસ જ મેસુરવાલા સાહેબ કરતા.
મારો અહીંથી ખંભો ઉતરી ગયો છે, રાંડે ધોકો માર્યો ને તો.
હું અત્યારે સમાકાંઠામાં છું.
અહીંયા જ બોલાવી લે, અહીંયા જ બેઠા છે, માર નાખ.
હા, ઈ હવે થાહે, ઈ પ્લેન મેડલ થાહે, હવે ખબર ય નહીં પડે.
અને કોઈ નહીં કીધું હોય છે ને તો હાથે જ મારીશું.
મારા હાથે કરું.
તું શું કર?
હો? હા, હું કરું છું?
હા?
ક્યાં જોઈ દીધું મને?
ફોન દઈ દે.
ક્યાં જોઈ દીધું?
મને ફોન કરું ભાઈ.
ક્યાં તે મારું બાવડું?
ફોન દઈ દે.
ક્યાં તે મારું બાવડું ક્યાં પકડ્યું મને કે? હા, પણ નામ દે કે મેં તારા બાવડું પકડ્યું તું. એટલે તું કે ને આખી જિંદગી તાર ગુલામ બની જાવ, તે મારા બાવડું પકડ્યું તું, તાર પગ ધોઈને પાણી પીવું છે, બોલ. નામ દઈ દે, બાકી હું તો તને કહું છું કે મેં તને ઘણે ઠેકાણ જોઈ. હા, પણ તો નામ દઈ દે. હા, પણ તો નામ દઈ દે, કઈ જગ્યાએ હતી, ક્યાં ક્યાં તે મને ઉતાર્યો મારા માથેથી કોઈને બતાય. તું ગામમાં વાત કેને તે ઉતાર્યો મારા માથે કે?
ઓય, ફોન ન દેતો.
કેને ઉતાર્યો?
ઉદ્યોગનગરમાં ફોન કર.
કેને આ બતાવસ? કેને ધોકો?
લાલિયા.
પણ માર ને તો એમ વઈ જવા દે, માર દેવાનો હોય, માર. માર પણ તું. હું વઈ જા પણ. તું સીઠા જેવડી લોળી જેવડી મને દબાડ, મને ધમકાડ, મને બોલ. તો તું હું છો?
ઓય, ઉદ્યોગનગરમાં ફોન કર.
કાયમ કાયમ રાંડું કરો, કાયમ કાયમ ચોદાવા જા.
તું ચોદાવા ઘાત.
હાલો તો એને મને માર્યું.